સુરતમાં બેફામ કચરા ગાડીના ચાલકો વારંવાર અકસ્માતને અંજામ આપે છે, ત્યારે ઉધનામાં બેફામ કચરા ગાડીના ચાલકે એક કારને ટક્કર મારી હતી, જેને લઈ મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. સુરત મહાનગરપાલિકા દ્વારા door to door garbage collection એટલે કે કચરા ગાડીની સુવિધા શરૂ કરી છે. જો કે આ કચરા ગાડી ચલાવનાર ચાલકોની ભરતી સમયે પાલિકા દ્વારા કોઈ તકેદારી ન રખાતી હોય તેમ લાગે છે, કારણ કે વારંવાર કચરા ગાડીના ચાલકો અકસ્માતને અંજામ આપતા હોવાનું સામે આવી ચૂક્યું છે. ત્યારે ઉધનામાં કચરા ગાડીના ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જે ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. ઉધના ખાતે આવેલ કર્મયોગી સોસાયટીમાં બેફામ દોડી આવેલી કચરા ગાડીના ચાલકે ઉભેલી કારને ટક્કર મારી હતી. જો કે સદનસીબે આ અકસ્માત સમયે કાર પાસે કોઈ ન હોય જાનહાનિ થઈ ન હતી, પરંતુ કારને ભારે નુકસાન થયું હતું, જેને લઈ કાર માલિક દ્વારા પોલીસને જાણ કરાતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો.